નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરીશું ઉનાળુ તલની, કે જેની અંદર વિકાસ બાબતે ખેડૂત મિત્રોનો પ્રશ્ન રહેતો હોય કે બરોબર છોડનો વિકાસ નથી થતો. તો ચાલો આપણે જાણીએ કે એનું આપણે કઈ રીતે નિરાકરણ લાવી શકીએ. તો એના માટે આપણે યુનિવિયા લઈને આજે આવ્યું છે Uni Ashirvad Gold ખાતર, કે જે આવી રીતે દાણાદાર ફોર્મમાં આવે છે, કે જેને આપણે પાયાના ખાતર તરીકે પણ યુઝ કરી શકો છો, વાપરી શકો છો. અને જે આપણે બીજા ડોઝનું જે ખાતર હોય છે, જે 20થી 25 દિવસે તમે આપતા હો છો, એની સાથે પણ આપી શકો છો. આના માપની વાત કરીએ તો એકડે 10 કિલો જેટલું તમે, 10થી 15 કિલો જેટલું તમે પૂંખીને અથવા તો પહેરીને તમે આપી શકો છો. અને આના રિઝલ્ટ બાબતે જોઈએ તો આ એક પ્લોટ છે કે જેની અંદર આપણે Uni Ashirvad Gold નથી નાખેલું, તો એનો વિકાસ જુઓ. અને જ્યારે આ પ્લોટ છે કે જેની અંદર આપણે Uni Ashirvad Gold નાખેલું હતું, તો એના છોડનો વિકાસ તમે જોઈ શકો છો, ખૂબ જ સારો છે. અને તેની ઊંચાઈ, તેની ડાળીઓ તેમજ તેની ફૂલની સંખ્યા પણ સારામાં સારી બેસી ગઈ છે. બંને પ્લોટના તલનું એક જ દિવસે આપણે વાવણી કરેલી છે અને ખૂબ જ સારું આપણને રિઝલ્ટ મળેલું છે. ને આપણે અમારી ભલામણ છે કે કોઈ પણ ખેડૂત મિત્રો આપણે વાપરી શકીએ છીએ. ધન્યવાદ.